રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના પુત્રએ જે મારામારી કરી હતી તે વિડીયો મામલે જ્યારે પત્રકારો તેમને પ્રશ્ન પૂછવા ગયા હતા તે સમયે આ રાજ્ય કક્ષાના મંત્રી જય શ્રી રામ કહી ચાલતી પકડી હતી. અંતે આ મંત્રી છે તેમના પુત્રના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય મહેશ કસવાલાની પ્રતિક્રિયા સામે આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજ્યની સરકારમાં રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના પુત્ર Modasa માં એક યુવકને ફટકારી રહ્યા છે અને તેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થતા હોબાળો મચ્યો હતો. પત્રકારો ગઈકાલે સવારે જ્યારે ભીખુસિંહ પરમાર વિધાનસભામાં પહોંચે છે તે સમયે તેમને સવાલ પૂછવા જાય છે ત્યારે તે જવાબ આપવાના બદલે જય શ્રી રામ કહી ચાલતા પકડે છે. ત્યારબાદ વિપક્ષના નેતાઓએ પણ આ મામલો ગઈકાલે ગૃહના બહાર વિધાનસભામાં ઉઠાવ્યો હતો અને ત્યારબાદ આ મામલે ખૂબ હોબાળો મચતા અંતે ગઈકાલે સાંજે આ મંત્રીના પુત્ર સહિત જે લોકોએ મારામારી કરી હતી તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય મહેશ કસવાલાની પ્રતિક્રિયા સામે આવી છે.
રાજ્ય સરકારના મંત્રી શ્રી ભીખુસિંહ પરમારના પુત્રોના મારામારી કરતા વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી ધ્યાનમાં આવેલા છે. જે પ્રકારે વિડીયોમાં જોઈ રહ્યા છે એ પ્રકારે ભીખુસિંહ પરમારના પુત્રોને ક્યાંક કેટલાક અસામાજિક તત્વો દ્વારા માર મારવામાં આવેલો અને એનો પ્રતિકાર એમના પુત્રએ કરેલો છે. પરંતુ બંને પક્ષોએ ક્યાંય સમાધાન થયું હોય, કોઈ પણ વ્યક્તિએ ન પોલીસનો એપ્રોચ કર્યો કે ન કોઈ ફરિયાદ નોંધી. પોલીસને પણ આવા વિડીયોના ફૂટેજ મળવાને કારણે પોલીસે જાત તપાસ કરી અને આજે પોલીસ પોતે જ ફરિયાદી બની અને ફરિયાદ નોંધી છે. હું ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે જે પ્રકારે રાજ્યની અંદર માનની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં માનની હર્ષભાઈ ગૃહમંત્રીના વડપણ હેઠળ જે પ્રકારે કાયદો અને કાયદાનું શાસન ચાલી રહ્યું છે, કાયદો કાયદાનું કામ કરશે, ચાહે મંત્રીના પુત્ર હોય ચાહે સામાન્ય વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિને ગુજરાતમાં કાયદો હાથમાં લેવાની સત્તા નથી અને બિલકુલ પોલીસની કાર્યવાહી યોગ્ય રીતે થશે, કાયદો કાયદાનું કામ કરશે.
ભાજપના ધારાસભ્ય કહે છે કે કાયદો દરેકના માટે સરખો છે અને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તે રાજ્ય સરકાર કહી રહી છે. અને જે પ્રકારે મંત્રીના પુત્રએ મારામારી કરી હતી તેમના વિરુદ્ધમાં આ રાજ્યની સરકાર એટલે કે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને પોલીસ પોતે પણ ફરિયાદી બની છે. કાયદો દરેકના માટે સરખો છે તેવું કહેવું છે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય મહેશ કસવાલાનું. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.